સાત જુલાઈથી શુક્ર કર્ક રાશિમાં શરૂ કરશે ગોચર. તો બારે બાર રાશિઓ જાણો કઈ રાશિને થશે ફાયદો અને કોને થઈ શકે છે નુકસાન. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કર્ક, સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો આપ બધાનું Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરેક ગ્રહનું ગોચર તમામ રાશિના લોકોની ઉપર અસર કરે છે. તો હવે સુખ અને સમૃદ્ધિ લાવનારા શુક્ર ગ્રહ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આનાથી કેટલીક રાશિઓ ઉપર સારી અસર પડશે અને અન્યોને નુકસાન થઈ શકે છે. તો આવો જાણીએ કે કર્ક રાશિના શુક્રના પરિવર્તનથી કઈ રાશિના લોકોને ફાયદો અને કઈ રાશિના લોકોને નુકસાન થઈ શકે છે, માટે સાવધાન રહેવું. તો સર્વપ્રથમ જાણી લઈએ કે શુક્રનું ક્યારે ગોચર થશે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કર્ક રાશિમાં શુક્રનું ગોચર સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે ચાર કલાક અને પંદર મિનિટે થશે. તો એવું માનવામાં આવે છે કે આ મજબૂત શુક્ર ગ્રહ ધરાવતા લોકોને સમૃદ્ધિ અને રોમેન્ટિક સંબંધોની સાથે સાથે આશીર્વાદ પણ આપશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો સાત જુલાઈથી લઈ અને પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોથી. કર્ક રાશિના લોકો માટે શુક્ર ચોથા અને અગિયારમા ઘરના શાસક ગ્રહ છે અને હાલમાં તે પ્રથમ ઘરમાંથી પસાર થવાના છે. તો પરિણામ સ્વરૂપ તમે તમારા ઘરનું વાતાવરણ સુધારવાની ઈચ્છાથી પ્રેરિત થઈ અને વધુ મુસાફરી કરી શકો છો. તમારી કારકિર્દીમાં લાંબા અંતરની મુસાફરીથી ફાયદાકારક પરિણામોની અપેક્ષા રાખી શકો છો. વ્યવસાયમાં ન્યૂનતમ સ્પર્ધા સાથે સારા નફાનો આનંદ માણી શકશો. નાણાકીય રીતે જોઈએ તો આરામ વધારવા માટે ખર્ચ કરવાથી લાભ થવાની સંભાવનાઓ છે. તમારા સંબંધોની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો તમે તમારા જીવનસાથી સાથે સકારાત્મક જોડાણનો અનુભવ કરશો, જે ખુશીઓ લાવશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો તમે સ્વસ્થ રહેવાની સંભાવના છે, જો કે તમારી માતાના સ્વાસ્થ્યને લગતા ખર્ચ તમારા માટે થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે શુક્ર ત્રીજા અને દસમા ઘરના સ્વામી છે અને હાલમાં બારમા ભાવમાં ગોચર કરવાના છે, જે તમારા પ્રયત્નોમાં પડકારો લાવી શકે છે. તમારી કારકિર્દીમાં એવા ફેરફારોની અપેક્ષા રાખો કે જે સંતોષ ન લાવે. સંભવતઃ નોકરીમાં ફેરફાર થઈ શકે છે. વેપારમાં નુકસાન અને સ્પર્ધા જેવી અડચણો આવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો નફા દ્વારા સરભર કરવામાં આવતા ખર્ચ સાથે ઉતાર ચઢાવની અપેક્ષા તમે રાખો, જેનાથી બચત કરવી મુશ્કેલ બની શકે છે. સંબંધોમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે સુમેળભર્યું તાલમેલ જાળવવાનો પડકારજનક સમય સાબિત થઈ શકે છે, જેનાથી બેચેની વધી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો ઓછી પ્રતિરક્ષાને કારણે ફ્લૂ જેવી એલર્જી થવાની શક્યતાઓ વધી શકે છે. આ વિડીયોના અંતમાં જોઈએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિના જાતકો.
કન્યા રાશિના લોકો માટે શુક્ર બીજા અને નવમા ઘરને નિયંત્રિત કરે છે અને હાલમાં અગિયારમા સ્થાનમાંથી પસાર થવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર ઉત્પાદકતામાં વધારો કરી શકે છે અને સકારાત્મક પરિણામ આપી શકે છે. તમારી કારકિર્દીમાં તમારા કાર્ય લક્ષ્યોને પ્રાપ્ત કરવાની અને સફળ થવાની અપેક્ષા રાખી શકો છો. વેપારમાં નફો અને નવી તકો સંતોષ લાવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે કદાચ લાભનો અનુભવ કરશો અને અસરકારક રીતે બચત કરવામાં સફળ થશો. સંબંધોમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથે મજબૂત બંધન જાળવવાનું સૂચવવામાં આવે છે. આરોગ્યની દૃષ્ટિએ મજબૂત રોગ પ્રતિકારક શક્તિ સારા એકંદરે આરોગ્યમાં ફાળો આપે છે. તો મિત્રો, સાત જુલાઈથી શુક્રનું ગોચર, કર્ક રાશિમાં શુક્રનું પરિભ્રમણ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.